નમસ્કાર વિદ્યાર્થી મિત્રો સ્વાગત છે આપણું ગુજરાતી પાઠશાળામાં આજે જોઈએ આપણે ઇંગ્લિશ વિષયનું નમૂનાનું પ્રશ્નપત્ર ધોરણ દસમાં માં છે બોર્ડના પ્રશ્નપત્ર સ્વરૂપે નમૂનાનું પ્રશ્નપત્ર એટલે કે મોડેલ ક્વેશ્ચન પેપર તમને આપેલું છે એનું ઇંગ્લિશનું વિભાગ એ અને બીનું નું સોલ્યુશન જોવાના છીએ એ સિવાય અન્ય જે નમૂનાના પ્રશ્નપત્ર છે એનું સોલ્યુશન આ ચેનલ પર મૂકવામાં આવેલું છે તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો

ધ પ્રોબ્લેમ ઓફ મોસ્ટ ઓફ ધ વિલેजेस ઓફ ઉત્તર પ્રદેશ ઇઝ ધેટ અવર 60% ઓફ હાઉસ હોલ્ડ્સ આર વિથઆઉટ પાવર એટલે કે ઉત્તર પ્રદેશના જે ગામડા છે એનો પ્રશ્ન એ છે કે અમારા જે 60% એટલે કે 60 ટકા લોકો છે એના ઘર છે એ વિના પાવરે રહેલા છે એટલે કે લાઈટ વિનાના ઘરો છે એ

આવી રીતે પ્રશ્નના આન્સર છે તમારે શોધીને લખવાના હોય છે ત્રીજો પ્રશ્ન છે હાઉ ડીડ હ્યુમિલિટી હેલ્પ અરુણ ઇન હિઝ કરિયર બીકોઝ ઓફ હ્યુમિલિટી અરુણ ડીડ નોટ સ્નોબિશ ઓર એરોગન્ટ હ્યુમિલિટી એટલે વિનમ્રતા વિનમ્રતાએ અરુણને છે એના કરિયરમાં કઈ રીતે મદદ કરી તો કે પોતે છે એ સ્નોબિશ એટલે ઘમંડી અને એરોગન્ટ એટલે દંભી એટલે કે ઘમંડી અને દંભી બન્યું હુ હેલ્પ અરુણ ટીચર્સ પાંચમો પ્રશ્ન છે હાઉ વુડ મિસ સુલિવાન આન્સર હેલન્સ ક્વેશ્ચન મિસ સુલિવાન વુડ ટોક ઇન ટુ હેલન્સ ફાર્મ એઝ પીપલ ટોક ઇન્ટુ બેબીસી ટુ આન્સર હર ક્વેચન વીચ લાઇન શોઝ હેલન્સ ક્યુરિયો કે કઈ લાઇન છે જીજ્ઞાસા બતાવતું હતું આઈ હેડ અ લોટ ઓફ ક્વેશન્સ ટુ આસ્ક લાઈન ફોર ધ પેસેન્ટ શોઝ હેલન ક્યુરિયો આગળનો ફકરો છે એમાં કમ્પ્લીટ સેન્ટેન્સ કરવાનું છે દેવિયાની ફેલ ઇન લવ વિથ કચ્છ એઝ હી દેવિયાની ફેલ ઇન લવ વિથ કચ્છ એઝ હી યંગ હેન્ડ સમેન વેરી ઇન્ટેલિજન્ટ રાઇટર શોટ નોટ ફોકસિંગ ઓન ધ ક્વેન્ટ

There were three inbuilt principles in his system. He would always obey his master. He would not harm humans. He would not take harm to self. Thus, he was a perfect robot for household work. But his owner Premchopra used him for wrong purpose. He made him steal ornaments and precious gems. The police caught Ram Singh red-handed. In the court, he chose to break apart rather than telling a lie or betraying his master. Athwani short note say, Mother a wonderful creation. Mother is a wonderful creation of God. When God created Mother, he wanted all her parts to be movable and replaceable. Her lips disappears when she stands up. Her keys can cure everything from a broken leg to a broken heart. God wanted to give her six pairs of hands to manage her children and family without getting irritated she would be able to run on any food available god also wanted to give her three pairs of eyes one pair that sees her children through closed doors another pair to look at the children and say i understand and i love you without uttering a word and the third pair to see all secret things without opening them when the model was ready her eyes started blinking it was unique it was a miracle that was a tear it could be for રેલ્વે સ્ટેશન વોઝ બિલ્ડ બાય ધ સ્ટ્રોંગ ડિઝાયર ઓફ ધ વિલેજર્સ ઓફ તાજનગર એમાં આવશે ટ્રુ ઇફ યુ સી એન્ડ લર્ન સમથિંગ ઇટ વિલ બી ઇન યોગ પીરિયડ વોટ ઇઝ સ્ટ્રેન્જ અબાઉટ ધ એરોપ્લેન ધ એરોપ્લેન ઇઝ વોકિંગ ઓન ધ રોડ એન્ડ ઇટ ઇઝ સ્ટ્રેન્જ અબાઉટ ઇટ સત્તર ધ કાવિ શોન બોલ્ડ હિયર એઝ શી રીઝન આપવાનું છે ધ કાવિઝ શોન બોર્ડ હિયર એઝ શી ઇઝ હેવિંગ અન્વર્સેન વિથ ધન ડિસ્ક્રાઇબ ધ સન ધ સન ઇઝ વન આઈડ એન્ડ ઇટ ઇઝ ઓન ધ બ્લેક ટ્રી વિથ અઉડ કવર ઇટ આગળનો ફકરો છે જે તમને સપ્લિમેન્ટરીમાંથી આપેલો હોય છે રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેસ્ટન્સ રાઇટ ટુ સેન્ટેન્સીબાઉટ હોસ્પિટાલિટી ઓફ પાર્વતીબાઈ Parvati Bhai ordered her servants to serve hot food to the dekhoits, and while they were eating, she personally took care of each of them. Which? What did she address? Makhan Singh She addressed Makhan Singh as brother. Equivice, why is a Mangal Sutra worn? Mangal Sutra is worn for the long life of the husband. How did Makhan react in the end? In the and Makhan Singh became emotionally and decided not to take anything she had called him a brother. Which thing did Parvati Bai not keep in the thali? Parvati Bai did not keep her Mangal Sutra in thali. Read the data and answer the questions. Niche apeli mahiti vaancho one prashno na chavaab. How many marks did Mona's score in social science? Mona scored 80 marks in social science. Which subject seems some what difficult to the student? English seems some what difficult to the student. The lowest marks in Gujarati is scored by. The lowest marks in Gujarati is scored by Dirga. Who is the cleverest among the students? Rushil is the cleverest among the students. How many subjects are

Olympics were held in Tokyo in Japan in 2020. How did Neeraj get interested in traveling? Neeraj used to play games, different games on the ground in his village. And so seniors throwing traveling in the air. He joined them in this way. He got interested in traveling. Whom did Neeraj ded dedicate his medal? Neeraj dedicated his medal to Milk Vidyarthi નમૂનાના પ્રશ્નપત્રનો પ્રશ્નપત્ર નો વિભાગ એ અને બી નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય અમારી ચેનલ ને કરજો અને જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં વિડીયો જોવા બદલ આભાર